વિશ્વ આદિવાસી દિન નિમિત્તે કરજણ નગરમાં રેલી યોજાઈ. આજ રોજ નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ, જેની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવે છે. ગુજરાતનું વૈવિધ્યસભર સાંસ્કૃતિક વારસો, જેમાં આદિવાસી સમાજનો મહત્ત્વનો ફાળો છે. આદિવાસીઓએ આપણા દેશની આઝાદી માટે અનેક બલિદાનો આપ્યા છે. તેમની વીરતાના કિસ્સાઓ આજે પણ આપણને પ્રેરણા આપે છે. આદિવાસીઓના ઇતિહાસ જેટલો પ્રાચીન છે, તેઓ પ્રકૃતિ સાથે સહઅસ્તિત્વ જીવવાની કળા જાણકાર છે. તેમની સંસ્કૃતિ, પરંપરાઓ અને રીત રિવાજો એક અલગ ઓળખ ધરાવે છે. આઝાદીના સંગ્રામમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. સોમનાથ મંદિરની રક્ષા માટે વેગડા ભીલની વીરતા, મહીસાગરના માનગઢમાં ગુરુ ગોવિંદના નેતૃત્વમાં સોળસો આદિવાસીઓની શહીદી, વિજયનગરના શહીદો તાત્યા ભીલ, રૂપા નાયક સહિતના અનેક આદિવાસી વીરોના બલિદાન આપણા દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલા છે. દુનિયાભરમાં વસતા મૂળ નિવાસી સમાજોના અધિકારો અને સમાનતા માટે યુનાઇટેડ નેશન્સે નવ ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો છે, જેને લઈ આજ રોજ કરજણ નગર ખાતે આદિવાસી સમાજની મહારેલી યોજાઈ હતી. ડીજેના તાલે નીકળેલ રેલીએ નગરનો આકર્ષણ જમાવ્યું હતું. કરજણ જૂના બજાર વિસ્તારમાંથી શરૂ થયેલી રેલી કરજણ નવા બજાર વિસ્તારમાં ફરી અને આંબેડકર પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી.